જય શ્રી રામ, હર હર મહાદેવ. આવતા સમયમાં કલયુગમાં સાધુ કરોડોના આશ્રમમાં રહેશે અને સંસારી લોકો ગરીબ હશે. સાધુ સંતો મહલરૂપી આશ્રમમાં રહેશે, વૈરાગ્ય ન રહે અને સંસારી લોકો ગરીબ હશે. તુલસી બાબા કહે છે, તુલસી બાબા કૃત રામચરિત્ર માનસમાં કહે છે કે બહુદામ સવારહી ધામ જતી, બહુદામ સવારહી ધામ જતી. જતી એટલે સંન્યાસી સાધુ સંત, દામ એટલે રોકડા, સવારહી સાજ શ્રૃંગાર કરશે. આશ્રમમાં પલંગ મોટા મોટા સુંદર હશે. એમાં સુંદર કાચની દર્પણ હશે. સવારે આશ્રમો સવારશે અને બોર્ડ મારેલા welcome. બહુદામ સવારહી ધામ જતી. લોકો આશ્રમ સંવારશે, શ્રૃંગાર કરશે, લાગે તમે ફાઇવ સ્ટાર હોટલમાં આવેલા છો. અને સંસારી માણસો ગરીબ હશે. વૈરાગ ન રહે, વૈરાગ ન રહે. આવતા સમયમાં આવા થશે. બાબા કહે છે સાવધાન થઈ જવાનું, સાવધાન, તમે સાવધાન રહો સાહેબ, એલર્ટ રહો. તમે જે દાન ધર્મ કરો છો એ ધર્મ માટે કરો છો, મોજ શોખ માટે ન કરો. તમે જે દાન કરો છો તો નજર રાખો, એ પૈસા મોજ શોખ ઉપર તો નથી ખર્ચ થતો સાહેબ. સાવધાન રહીને વિચાર કરો. તપસ્યા જરૂરી છે, વૈરાગ્ય જરૂરી છે. પણ બાબાજી કહે છે બહુધામ સવારહી ધામ જતી. આશ્રમ મહલ બની જશે, સાજ શ્રૃંગારની વસ્તુ હશે, મોજ શોખ, વૈરાગ ન રહે. વૈરાગ કહે છે બાબાજી કે વૈરાગ ન રહે તો શું? વૈરાગ ન હોય તો મોજ શોખ આનંદ, તામસી પ્રવૃત્તિ આવી જશે. સંસારી લોકો ગરીબ હશે અને જે સાધુ ભિક્ષા માંગીને ખાતો હોય લોકો મજાક ઉડાવશે. વેદહીન થઈ જશે. વેદના મંત્રો અમુક લોકો સમજશે અને બોલશે, બાકી કોઈ ન બોલે આવતા સમયમાં. અને આજુબાજુ લાગે પણ છે.
તો ધ્યાન રાખવાનું છે. જાગો તમે, શાસ્ત્ર તો સમજો સાહેબ, શાસ્ત્ર શું કહે છે. શાસ્ત્રને ન માનો તો તમારી અને અમારી ભૂલ છે સાહેબ. સાધુ હોય કે સંસારી હોય, શાસ્ત્રની મર્યાદા પાલન કરો. શાસ્ત્રની મર્યાદા પાલન ન કરો તો બધું વ્યર્થ છે.